ahmedabad ના જશોદાનગર વિસ્તારમાં આજે દબાણ હટાવવા માટે amcની ટીમ ગઈ હતી. તે દરમિયાન એક મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો અને ક્યાંક ને ક્યાંક દબાણ ખાતાની ટીમ સાથે ઘર્ષણની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. આ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. મહિલાએ જે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે તે બાબતને લઈને શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadના જશોદાનગર વિસ્તારમાં આજે ડિમોલેશનની કામગીરી કરવા માટે amcના દબાણ ખાતાની ટીમ પહોંચી હતી. ત્યાં એક મહિલા જ્યાં તેમની દુકાન આવેલી હતી અને ત્યાં ડિમોલેશન કરવાની બાબતને લઈને મહિલા દ્વારા પોતાની જાત ઉપર કેરોસીન છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો અને આ જ ઘટનાના પગલે ત્યાં ફફડાટ ફેલાયો હતો, ડરનો માહોલ સર્જાયો હતો. આ ઘટના બનતાની સાથે જ ત્યાં પોલીસ પણ દોડતી થઈ હતી. ત્યારે આ મામલે વેપારી એસોસિએશન દ્વારા amcના આ કાર્યવાહી સામે પોતાનો વિરોધ નોંધાવ્યો ને આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે પહેલાં જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા તે સાંભળી લો.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ હટાવવાની શાખા દ્વારા આજરોજ Vatva GIDC Punitnagar Bombay conductor road ઉપર આવેલી દુકાનોમાં ડિમોલેશન માટે આવેલ હતી. જે ડિમોલેશન દરમિયાન એક નર્મદાબેન રમેશભાઈ કુમાવત નામની 37 વર્ષીય મહિલાએ કેરોસીન છાંટી અને આત્મહત્યાનો પ્રયાસ કરેલ છે, જેને એલજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે. હાલમાં એની સારવાર ચાલુ છે. આ બાબતે જાણવા જોગ એન્ટ્રી કરી અને આગળની તપાસ ચાલુ કરવામાં આવેલ છે. આ દરમિયાન વેપારીઓ એકત્રિત થઈ જતા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમના જે વાહનો છે એમાં પથ્થરમારો કરી અને તોડફોડ કરવામાં આવેલ છે, જે બાબતે પણ કાયદેસર કાર્યવાહી કરવાનું ચાલુ છે.
સાહેબ, જે ટીમ આવી એને પોલીસ પ્રોટેક્શન માંગ્યું હતું દબાણના સમયે જે કામગીરી કરવાની હોય છે એ માટે?
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા ગઈકાલે લેટર આપવામાં આવેલ હતો. વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન માંગણી કરવામાં આવેલ હતી, પરંતુ તેની પ્રોસિજર મુજબ ડીસીપી સાહેબ દ્વારા બંદોબસ્ત મંજૂર થતો હોય અને આજરોજ સવારમાં 9 વાગે તેઓ બંદોબસ્ત લીધા વિના તેઓ ત્યાં દબાણ હટાવવા માટે જતા રહેલા હતા.
સાહેબ, દબાણ ફક્ત એક જ દુકાન હતી? કેટલી દુકાન માટે એમને બંદોબસ્ત માંગ્યો?
આ બાબતે મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ હશે કેટલી દુકાનો છે, પણ આ બેનની જે દુકાન છે એ કરિયાણાની દુકાન હતી અને અગાઉ એકાદ વર્ષ પહેલા પણ એનું ડિમોલેશન કરવામાં આવેલું હતું, જેના આવેશમાં આવી અને આ બેને આ પગલું ભરેલું છે.
કોઈ ફરિયાદ દાખલ જે થઈ છે, મહિલા જે થઈ છે જે આત્મવિલોપન, એને લઈને કોઈ ફરિયાદ દાખલ કરી છે amcના અધિકારીઓ સામે કે વેપારીની માંગ હતી?
હાલમાં નર્મદાબેન રમેશભાઈ કુમાવત જેને ઈજા થયેલ હોય, એલજી હોસ્પિટલમાં દાખલ હોય, સારવારમાં હોય, જેની જાણવા જોગ એન્ટ્રી કરી અને આગળ જે કાંઈ ગુનાહિત બનતું છે તે બદલ કાર્યવાહી કરવામાં આવશે.
સીસીટીવી કે એવું કોઈ ચકાસી લીધું?
હાલમાં જે પ્રાથમિક જાણવા મુજબ જે આજુબાજુના સીસીટીવી છે એની તપાસ વટવા જીઆઈડીસી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવે છે.
સાહેબ, નર્મદાબેન સાથે બીજા કેટલા લોકો દાઝ્યા હતા?
હાલમાં એવી પ્રાથમિક માહિતી છે કે 3-4 જણા નર્મદાબેનને બચાવવા જતા દાઝેલા છે, જે પણ હાલમાં સારવારમાં એલજી હોસ્પિટલમાં છે, જેની વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, જવાબદારી બનશે તો amc ના અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ પોલીસ વિભાગ કરશે ખરી?
જાણવા જોગ જે નર્મદાબેન દાઝેલા છે એની જાણવા જોગની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત જણાય આવશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.
આપણે સાંભળ્યા હતા જે ડિવિઝનના એસીપી પ્રદીપસિંહ જાડેજા, તેમણે આ ઘટનાને લઈને આખી માહિતી આપી છે. આ બાબત સામે આવતા વેપારી એસોસિએશન દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવી, રેલી કાઢવામાં આવી. જશોદાનગરથી વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન સુધી આ રેલી પહોંચી હતી, જ્યાં ધરણા પ્રદર્શન વેપારીઓ દ્વારા કરવામાં આવે અને તેમની શું માંગ છે તે પણ સાંભળી લો.
બહુ દિલગીરની વાત છે. આજે જે બનાવ બન્યો છે અમારા વેપારી સાથે, ખરેખર એને જશોદાનગર વેપારી એસોસિએશન વખોડી કાઢી રહ્યું છે અને અમારી એવી અપીલ છે કે જ્યાં સુધી અમારી આ બેન દીકરીને ન્યાય ના મળે ત્યાં સુધી અમારું જે આંદોલન છે આજથી ચાલુ કર્યું છે એ આંદોલન અમે પૂરું કરીશું અને જ્યાં સુધી અવિરત જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આને ચાલુ રાખીશું. વિગતની અંદર એવું છે કે આ અમારો જે વેપારી છે એની 40 વર્ષ જૂની દુકાન છે અને 40 વર્ષ પહેલાં એના પપ્પા એના દાદાએ આ દુકાન બનાવી હતી. અત્યારે કંઈક રિનોવેશનનું કામ કર્યું. રિનોવેશનનું કામ કર્યા પછી મ્યુનિસિપાલિટીની આ આખી ટીમ આવી અને ત્યાં આગળ એ લોકોએ પૈસાની માંગણી કરી, દુકાનની અંદર કાયદેસર ડેમોલેશન કર્યું અને ડેમોલેશન કર્યા પછી પણ 2 લાખ રૂપિયા એ લોકો લઈ ગયા. લીધા પછી અત્યારે ફરીથી બીજીથી ત્રીજી વાર આવી રીતે એ લોકો દર વખતે એમને આદત પડી ગઈ છે. મ્યુનિસિપાલિટીના અધિકારીઓ એ લોકો બસ ફક્ત ને ફક્ત માંગણી કરે છે પૈસાની અને એ પૈસાની માંગણી કરવા પછી ફક્ત ને ફક્ત મારા વેપારીએ અરજ કરી કે અમને 2 કલાકનો સમય આપો અને અમે લોકો અમારું સામાન કાઢી લઈએ. એ લોકોએ જરા પણ સમય ના આપ્યો. એ લોકો જોડે ગુંડાગીર્દી કરી, મારામારી કરી અને એ બેનને, એ દીકરીને એટલી હદે જવું પડ્યું કે પોતાનો કોઈ ના હોય એ રીતે દિવાસળી ચાપીને પોતાની જાતને ગુમાવવા માટેનો પ્રયાસ કરો. ખરેખર એકવાર ફરીથી હું વેપારી એસોસિએશન તરફથી, જશોદાનગરના બધા નાગરિક તરફથી આ અધિકારીઓને ખરેખર કડીથી કડી સજા મળે અને એ લોકો જે બી લાંચ રૂશ્વતખોરી થઈ ગઈ છે એ લોકોને પોલીસને મારી અરજ છે, નેતાઓને મારી અરજ છે કે એ લોકો મોટામાં મોટી કાર્યવાહી કરી, સખ્તથી સખ્ત કાર્યવાહી કરી અને ન્યાય આપો એવી હિન્દી. જય હિન્દ.
દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે skynet media જોતા રહો.